અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી એક હિટ એન્ડ રનની ઘટનામાં ફરજ પર એક પોલીસ કોન્સ્ટેબલનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના અમરતપુરા પાટિયા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આ જીવલેણ અકસ્માત સર્જાયો હતો. મૃતક કોન્સ્ટેબલનું નામ અરવિંદ અવચડભાઈ છે, જેઓ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. મળતી માહિતી મુજબ, કોન્સ્ટેબલ અરવિંદભાઈ અવચડભાઈ એક શ્વાનને અકસ્માત નડ્યો હોવાની જાણ થતાં જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા હતા. ફરજ અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા જ્યારે તેઓ રસ્તા પર ઊભા હતા, ત્યારે એક અજાણ્યા અને બેફામ વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે કોન્સ્ટેબલ અરવિંદભાઈ અવચડભાઈને માથાના ભાગે અને શરીરના અન્ય ભાગો પર ગંભીર ઈજાઓ થઈ હતી અને તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને વાહન ચાલક સ્થળ પરથી તરત જ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસ હવે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે આરોપી વાહન અને તેના ચાલકને પકડવા માટેના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અહીં એ વાત પણ નોંધનીય છે કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પોલીસ કર્મીનું અકસ્માતમાં મોત થયું હોય તેવી આ બીજી ઘટના છે. ગત સત્તરમી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નજીક ટ્રાફિકનું નિયમન કરી રહેલ એક અન્ય પોલીસ કર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેમાં તેનું પણ ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. માર્ગ સલામતીના નિયમોનું ઉલ્લંઘન કરીને સર્જાતી આ હિટ એન્ડ રનની ઘટનાઓ પોલીસ કર્મીઓની ફરજ પરની સુરક્ષા સામે ગંભીર સવાલો ઊભા કરી રહી છે. પોલીસે ઝડપથી આરોપીને પકડી પાડે તેવી પ્રશાસન અને લોકોમાં માંગ ઉઠી છે.